ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે ગરબા આયોજકો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કે બી દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાયેલ બેઠકમાં સરકારની ગાઈડલાઇનની આયોજકોને જાણકારી આપવામાં આવી. ગરબા આયોજકોએ સીસીટીવી કેમેરા, પાર્કિંગ સહિત ફાયર સેફટી અને પીવાના પાણીની વ્યવસ્થા ઊભી કરવાની રહેશે. રોડ રસ્તાઓ વચ્ચે વાહનો મુકાશે તો ક્રેન મારફતે વાહનો પોલીસ સ્ટેશન ખાતે જમા લેવામાં આવશે. પીઆઈ સરકારની ગાઈડલાઇનનું પાલન ન કરનાર આયોજકોની મંજૂરી રદ કરવામાં આવશે. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.
ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વિષય આવનાર નવરાત્રિ મહોત્સવ હતો, જેમાં મોટા પાયે સામાજિક તથા રાજકીય આગેવાનો હાજર રહેલ હતા. તેમાં મહેરબાન ડીજી સાહેબ શ્રી, આઈજી સાહેબ શ્રી તથા એસપી સાહેબ શ્રી ઉપરાંત મહેરબાન ડીવાયએસપી ડીસા ડિવિઝન સાહેબ શ્રી નાઓ તરફથી મળેલ સૂચનાઓ જેવી કે તમામ ગરબા આયોજકોએ ફરજિયાતપણે સીસીટીવી કેમેરાનું ઇન્સ્ટોલેશન કરવાનું રહેશે, પાર્કિંગની પૂરતી વ્યવસ્થા કરવાની રહેશે, ઉપરાંત ક્યાંય પણ અવ્યવસ્થા ના સર્જાય તેનું તકેદારી રાખવાની સંપૂર્ણ જવાબદારી આયોજકોની રહેશે. ઉપરાંત મહેરબાન એસપી સાહેબ શ્રી તરફથી સૂચના છે કે તમામે એમ્બ્યુલન્સ તથા ફાયર એક્સટિંગ્યુશરની પૂરતી વ્યવસ્થા કરવી, જેથી કોઈ અકસ્માત ના સર્જાય. સાથે સાથ એ પણ સૂચનાઓ આપવામાં આવેલ છે કે ધાર્મિક ઉત્સવને શોભે તે પ્રમાણેના ગીતો વગાડવા, કોઈ પણ ધાર્મિક લાગણી દુભાય તે પ્રમાણેના ગીતોથી દૂર રહેવું. સાથે કોઈ પણ પ્રકારની પોલીસની જરૂરિયાત હોય તો પોલીસ સ્ટેશનનો નંબર જાહેર કરવામાં આવેલો છે. તે પોલીસ મારી 24x7 on duty રહેશે. સાથોસાથ હું પણ નવે નવ દિવસ નાઇટ પેટ્રોલિંગમાં રહેવાનો છું, તે બાબતે પણ તમામને સમજ કરવામાં આવેલી છે. સાથે સાથે આમ જનતાને પણ મારા તરફથી એક મેસેજ છે કે આ દિવસો દરમિયાન આયોજકોને તથા પોલીસને પૂરેપૂરો સહકાર કરે, ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ તકરારમાં ના ઉતરે. જ્યાં પણ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી હોય ત્યાં જ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે, ત્યાં જ પાર્કિંગ કરવામાં આવે. ક્યાંય પણ જાહેર રસ્તાઓ પર જો આડેધડ પાર્કિંગ કરવામાં આવશે તો આપના માધ્યમથી હું જાહેર કરવા માગું છું કે અમે ક્રેનની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. ક્રેન મારફતે તમામ વાહનો ડિટેન કરીને વાહનો પોલીસ સ્ટેશન લાવીને મૂકી દેવામાં આવશે. માટે તમામ પાસેથી હું સહકારની અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.